आप सभी हरिभक्तों का हमारी चैनल Shree Hariras में स्वागत है। ऐसे ही बेहतरीन भक्ति जानकारी के वीडियो के लिए Shree Hariras को इंस्टाग्राम पर फॉलो या यूट्यूब पर सब्सक्राइब करें।
ભક્તો, આજે આપણે ચાતુર્માસ વિશે થોડીક વાતો કરશું. અત્યારે ચોમાસાની ઋતુ ચાલી રહી છે. આપણા હિન્દુ ધર્મના સનાતન શાસ્ત્ર મુજબ શિયાળાના 4 મહિના રજોગુણી કહેલા છે, ઉનાળાના 4 મહિના તમોગુણી કહેલા છે અને ચોમાસાના 4 મહિના સત્વગુણી કહેલા છે. ભક્તો, જ્યારે સત્વગુણ પ્રધાનપણે વર્તતો હોય ને ત્યારે કરેલા દાન, ધર્મ, જપ, તપ, માળા આદિકનો વિશેષ ફળ મળે છે. અને એટલે જ આપણી હિન્દુ સંસ્કૃતિમાં ચાતુર્માસ દરમિયાન વિશેષ નિયમો લેવા, વિશેષ દાન ધર્મ કરવું એનું ઘણું મહાત્મ્ય છે. અને ભક્તો, ચાતુર્માસ દરમિયાન કરેલા કર્મનો ખૂબ ઉત્તમ ફળ મળે છે. ચાતુર્માસનો પ્રારંભ અષાઢ સુદ એકાદશી એટલે કે દેવશયની એકાદશીથી પ્રારંભ થાય અને ચાતુર્માસની પૂર્ણાહુતિ કારતક સુદ એકાદશી એટલે કે પ્રબોધિની એકાદશીના દિવસે ચાતુર્માસ પૂર્ણ થાય અને આ સમયને ચાતુર્માસનો સમય કહેવામાં આવે છે. સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રીના શ્લોક 76, 77 અને 78 એનામાં ચાતુર્માસના નિયમોની વિશેષ વાત કરેલી છે. સ્વામિનારાયણ ભગવાને કહ્યું કે અમારા આશ્રિત સત્સંગીઓએ ચાતુર્માસને વિશે વિશેષ નિયમ ધારવા અને જે આ ચાતુર્માસ દરમિયાન વિશેષ નિયમ ધારવાને અસમર્થ હોય એણે એક શ્રાવણ માસને વિશે વિશેષ નિયમ ધારવા. અને તે વિશેષ નિયમ કયા? તો ભગવાનની કથા સાંભળવી, ભગવાનની કથા વાંચવી, ભગવાનના ગુણનું કીર્તન કરવું, પંચામૃત સ્નાને કરીને ભગવાનની મહાપૂજા કરવી, ભગવાનના મંત્રનો જપ કરવો, સ્તોત્રનો પાઠ કરવો, ભગવાનની પ્રદક્ષિણા કરવી અને ભગવાનને સાષ્ટાંગ નમસ્કાર કરવા. આ 8 નિયમ સ્વામિનારાયણ ભગવાને ઉત્તમ માનેલા છે અને કહ્યું કે આ નિયમમાંથી કોઈ એક નિયમ વિશેષ ભક્તિએ કરીને પ્રીતિપૂર્વક નિયમ ધારણ કરવો. એનામાં પ્રથમ નિયમ આવ્યો કે ભગવાનની કથા સાંભળવી. તો ભક્તો, આપણા ગામમાં ઠાકર મંદિર હોય, રામ મંદિર હોય, સ્વામિનારાયણ મંદિર હોય, જ્યાં સવાર સાંજ સંતો વિદ્વાન બ્રાહ્મણો દ્વારા કથા વાર્તા થતી હોય તો આપણે મંદિરે જઈને કથાનો અવશ્ય લાભ લેવો. અને જો એવી અનુકૂળતા ન હોય તો સ્વામિનારાયણ ભગવાને બીજા આજ્ઞામાં વાત કરી કે ભગવાનની કથા વાંચવી. એટલે જો મંદિરમાં અનુકૂળતા ન હોય અને આપણે ઘરે જ કથાનું વાંચન કરીએ તો પણ એ ચાતુર્માસના નિયમ માટે ઉત્તમ છે. આપણા ઘરે શ્રીમદ ભાગવત, રામાયણ, વચનામૃત, સત્સંગી જીવન, શિક્ષાપત્રી ભાષ્ય આદિ આપણા શાસ્ત્રો છે એ વસાવવા. અને બની શકે તો પરિવાર સાથે સવારે સાંજે જ્યારે અનુકૂળતા હોય ત્યારે કથાનું વાંચન કરવું અને એ પણ અનુકૂળતા ન હોય તો એકાંતમાં બેસીને કથાનું વાંચન કરવું. પછી ત્રીજો નિયમ આવ્યો કે ભગવાનની પંચામૃત સ્નાને કરીને મહાપૂજા કરવી. તો આપણા સંપ્રદાયના ઘણા મંદિરોમાં એકાદશી, પૂર્ણિમા, અમાવસ્યા આદિક દિવસે મહાપૂજા થાય છે. તો આપણે મહાપૂજાનો લાભ લઈ ને આ નિયમનું પાલન કરી શકીએ. અને જો એ પણ અનુકૂળતા ન હોય તો આપણા ઘરના મંદિરમાં જે બાલકૃષ્ણ લાલની મૂર્તિ હોય, હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ હોય, તો એનો પંચામૃતે કરીને ભગવાનને અભિષેક કરવો. એ અભિષેકમાં દૂધ, દહીં, ઘી, અત્તર, મધ આના વડે ભગવાનની અભિષેક કરવો. એટલે ઠાકોરજીનો અભિષેક કરી ભગવાનને વસ્ત્ર ધારણ કરાવવા, ભગવાનને થાળ ધરાવવો, ભગવાનની આરતી કરવી, એ પણ એક મહાપૂજાની જ વિધિ છે. તો એ પ્રમાણે આપણે એ વિધિ પણ કરી શકીએ. પછી ચોથો આવ્યો કે ભગવાનના ગુણનું કીર્તન કરવું. તો ભગવાનના જે કીર્તનો બને ત્યાં સુધી નંદકોટીના સંતો બ્રહ્માનંદ સ્વામી, પ્રેમાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી, નિષ્કુળાનંદ સ્વામી, નરસિંહ મહેતા, મીરાબાઈ આદિક જે ભગવાનના એકાંતિક ભક્તોએ જે કીર્તનો બનાવ્યા હોય એ કીર્તનોનો નિત્ય ગાન કરવો. એટલે આવી જાય ભગવાનની કીર્તન ભક્તિ. અને પછી આવ્યો કે ભગવાનના મંત્રનો જાપ કરવો. તો આપણે જે ઈષ્ટદેવમાં શ્રદ્ધા હોય, રામ ભગવાન હોય, કૃષ્ણ ભગવાન હોય, સ્વામિનારાયણ ભગવાન હોય, તો એ ભગવાનના નામનો જાપ કરવો. અને જાપ કરવા માટે બને ત્યાં સુધી માળાનો ઉપયોગ કરીએ તો અતિ ઉત્તમ રહે છે. અને ભક્તો, એ પણ આપણા સનાતન શાસ્ત્રોમાં કહેલું છે કે માળા એક, મંત્ર એક અને આસન એક, આ ત્રણેય વસ્તુ એક જ હોવી જોઈએ. એટલે આપણી પર્સનલ માળા હોવી જોઈએ જેના દ્વારા આપણે જાપ કરી શકીએ. અને એક જ માળા રાખીએ તો એ જાપની સિદ્ધિ થાય છે. પછી આસન પણ એક, આપણા ઘરમાં પાંચ મેમ્બરો હોઈએ તો બધાનો એક જ આસન હોય એવો નહીં, આપણા મંત્ર જાપ માટે આપણો આસન અલગ હોવો જોઈએ. અને બની શકે તો ઊનનો આસન છે એ શ્રેષ્ઠ ગણેલો છે. તો એ આસન ઉપર એકાગ્ર ચિત્તે ભગવાનના નામનો રટણ કરીએ તો એ આવ્યો ભગવાનના નામનો જાપ કરવો. પછી આવ્યો ભગવાનના સ્તોત્રનો પાઠ કરવો. તો જનમંગળ સ્તોત્ર, હરિકવચ, નારાયણ કવચ, વિષ્ણુ સહસ્ત્રનામ આદિક જે સ્તોત્ર છે એના પાઠ પણ આપણે કરી શકીએ. જેટલી અનુકૂળતા હોય, એક કરો, પાંચ કરો, એ આપણા ઉપર આધાર રાખે છે. તો સ્તોત્રનો પાઠ કરવો. પછી હવે ભગવાનને પ્રદક્ષિણા કરવી. તો ભક્તો, આપણા નિયમો છે એ નિયમો આપણે મંદિરમાં કરીએ તો એનો વિશેષ ફળ મળે છે. પણ આજના સમયમાં બધાને અનુકૂળતા ના હોતી હોય તો આપણા નિયમો ઘરે પણ કરી શકીએ. ભગવાનને પ્રદક્ષિણા કરવી તો આપણી પ્રાતઃ પૂજા હોય ત્યારે આપણે ભગવાનને પ્રદક્ષિણા કરતા હોઈએ તો ચાતુર્માસ દરમિયાન વિશેષ પ્રદક્ષિણા કરવી તો એનો ફળ અલગ મળે. અને જો પ્રાતઃ પૂજા ન હોય તો પણ શુદ્ધ ભૂમિ ઉપર આસન પાથરી એના ઉપર ભગવાનની મૂર્તિ હોય, ચિત્ર પ્રતિમા હોય એને પધરાવી ને એની પ્રદક્ષિણા પણ આપણે કરી શકીએ તો પણ એ પ્રદક્ષિણાનો નિયમ પૂર્ણ થયો કહેવાય. પણ બની શકે તો ભગવાનના મંદિરની અંદર આ નિયમો પૂર્ણ કરવાનો આગ્રહ રાખવો તો એનો વિશેષ ફળ અને ભગવાનનો વિશેષ રાજીપો મળે.
અને ત્યાર પછી આઠમો નિયમ આવ્યો કે ભગવાનને સાષ્ટાંગ નમસ્કાર કરવા. તો જેમ લાકડી હોય એ પૃથ્વી ઉપર રાખો અને એનો આખો સ્પર્શ પૃથ્વીને થાય, એમાં આપણે પૃથ્વી ઉપર ભગવાનને સાષ્ટાંગ નમસ્કાર કરવા. અને એ સમયે આપણો શરીર તો પૃથ્વી ઉપર ભગવાનના શરણમાં હોય જ છે, પણ સાથે મન પણ ભગવાનમાં હોવું જોઈએ. એટલે સાષ્ટાંગ નમસ્કાર કરવાથી ભગવાનની શરણાગતિ લીધી કહેવાય અને એનાથી ભગવાનનો વિશેષ રાજીપો મળે છે. તો આ આઠ નિયમો કહ્યા છે એ અતિ ઉત્તમ માન્યા છે. એ આઠ નિયમ ઉપરાંત પણ આપણે બીજા ઘણા નિયમો છે કે એકટાણા કરી શકીએ, ધારણા પારણાના વ્રત થઈ શકે. અને બીજો ખાસ તો એ કે આપણને ખબર હોય કે મારામાં અવગુણ છે જે મારા કુટુંબ માટે, સમાજ માટે, સત્સંગ માટે એ દૂષણરૂપ છે, તો એવા સ્વભાવ પ્રકૃતિને ટાળવાનો પણ અવશ્ય પ્રયત્ન કરવો. એ પણ ચાતુર્માસનો એક વિશેષ નિયમ કહેવાય. એ સાથે જમતી વખતે બોલવું નહીં, વણ માંગે જે મળે એ જમી લેવું, એવા નિયમો પણ આપણે લઈ શકીએ જેનાથી ભગવાનનો વિશેષ રાજીપો મળે. તો આ ચાતુર્માસના નિયમો ગણેલા છે. ભક્તો, ચાતુર્માસ તો અષાઢ સુદ એકાદશીથી શરૂ થઈ ગયો, પણ આપણે કદાચ તે વખતે નિયમ લેવાના રહી ગયા હોય તો સ્વામિનારાયણ ભગવાને સાથે શું કીધું કે ચાતુર્માસમાં અસમર્થ હોય એણે એક શ્રાવણ માસને વિશે વિશેષ નિયમ લેવો. ભક્તો, ટૂંક સમયમાં શ્રાવણ મહિનાનો પ્રારંભ થાય છે, તો આપણે શ્રાવણ મહિનાથી પણ આ ચાતુર્માસના નિયમો લઈ શકીએ. પછી શ્રાવણ મહિનો આખો નિયમ ચાલુ રાખવાના અને ત્યાર પછી આપણને એમ લાગે કે ના, મને આનાથી સુખ આવે છે, તો આપણે પ્રબોધિની એકાદશી સુધી નિયમ ચાલુ રાખવાના. તો એ રીતે આપણે શ્રાવણ માસમાં પણ નિયમ લઈ શકીએ. બીજો ભક્તો, આ 4 માસ દરમિયાન રીંગણા, મૂળા, શેરડી અને કણીંગલ આ ચાર વસ્તુનો ભગવાનના ભક્તોએ ત્યાગ કરવો. તમે સાયન્સની રીતે જોશો તો આ ચારેય વસ્તુ શરીર માટે પણ ચોમાસામાં આહાર કરવો એ થોડોક નુકસાનકારક છે. તો સ્વામિનારાયણ ભગવાને આજ્ઞા કરી છે કે આ ચાર વસ્તુનો ત્યાગ કરવો. તો આપણે શ્રાવણ મહિનો પ્રારંભ થાય છે, ભગવાનનો વિશેષ રાજીપો મળે એટલે આપણે આ 4 મહિનાના નિયમો એ શ્રાવણ માસથી પ્રારંભ કરવાના. અને આપણને એમ લાગે કે ના, આપણે મજા આવે છે, આનંદ આવે છે, ભગવાનનો રાજીપો વિશેષ મેળવવો છે, તો પ્રબોધિની એકાદશી સુધી આપણે આ નિયમ ચાલુ રાખવા. અને સાથે ભક્તો, શ્રાવણ મહિનો આવે છે તો શિક્ષાપત્રી 149મો શ્લોકમાં સ્વામિનારાયણ ભગવાને આજ્ઞા કરી છે કે અમારા આશ્રિતોએ પવિત્ર શ્રાવણ માસને વિશે મહાદેવજીનું પૂજન બિલીપત્રાદિકે કરીને પોતે કરવું અથવા બીજા પાસે કરાવવું. તો એનો અર્થ એવો થાય ભક્તો કે જો આપણે દરરોજ સવારે મંદિરમાં જવાની અનુકૂળતા હોય તો આજુબાજુમાં શિવાલય હોય ત્યાં શિવપૂજન માટે પોતે અવશ્ય જવું. અને ભક્તો, ત્યાર ત્યારે ધોતીનો પહેરવાનો ખાસ આગ્રહ રાખવાનો, કારણ કે ધોતી પહેરીને જે પૂજા કરીએ એ પૂજા દેવો સ્વીકારે છે. તો આપણે બિલીપત્રાદિકે કરીને શિવ મહાદેવજીનું પૂજન કરવું. અને આપણને એમ લાગે કે હું આખો મહિનો મહાદેવના મંદિરમાં નહીં જઈ શકું, તો મહાદેવના મંદિરના પૂજારી હોય, બીજા કોઈ વિદ્વાન બ્રાહ્મણ હોય, એને આપણે કહેવાનો કે ભગત, આપ મારા વતી આ શ્રાવણ માસને વિશે મહાદેવજીનું દરરોજ પૂજન કરજો, એનો સંકલ્પ કરવાનો અને પછી એ પૂજારી પૂજન કરે અને જ્યારે શ્રાવણ માસની પૂર્ણાહુતિ થાય ત્યારે ફરી એ સંકલ્પ કરાવવાનો કે મેં આ પૂજારી પાસે આપના પૂજનનો નિયમ કરાવ્યો હતો, એ પૂર્ણ થાય છે, એ નિયમનો સંકલ્પ કરાવી અને બ્રાહ્મણને સીધો દક્ષિણા એ અર્પણ કરવી, તો એનાથી ભગવાનનો વિશેષ રાજીપો મળે. ભક્તો, ભગવાને શિક્ષાપત્રીમાં કહ્યું છે કે આ શિક્ષાપત્રી પ્રમાણે વર્તશે એ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચારે પુરુષાર્થની સિદ્ધિને નિશ્ચય પામશે. અને સાથે સ્વામિનારાયણ ભગવાને કહ્યું કે શિક્ષાપત્રી પ્રમાણે વર્તશે તો એ આલોક અને પરલોકમાં મહા સુખીઓ થશે. તો ભક્તો, આ ચાતુર્માસના વિશેષ નિયમોની વાત થઈ. આપણે ભગવાનને વિશેષ રાજી કરવા હોય તો આ નિયમો લેવા. આપણા જીવનો હેતુ એ જોવો જોઈએ કે ભગવાનનો આપણા ઉપર વિશેષ ને વિશેષ રાજીપો મળે તો આપણે આ નિયમોનું પાલન કરી ને ભગવાનને રાજી કરી શકીએ. આવો રૂડો અવસર મળ્યો છે તો આપણે ભગવાનને અવશ્ય રાજી કરવા. અસ્તુ. જય શ્રી સ્વામી.